તો ગાઈસ, શારદી ફઈ તો આજ 10,000નો ફોન લેવાનો નહીં?
લે.
ફોન લેવાનો.
એ કહેતા હતા કે લુગડો લેવો ફોન મૂકી ફોન.
કેમ છો? મજામાં મજામાં જજો. તો મારા એક બીજા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારે અમે ક્યાં જઈએ છીએ તમે બતાવીએ, રસ્તામાં જ છીએ અત્યારે. તો દીપક પણ, હેતાંશીબેન શું કરી રહ્યા છે? હેતાંશીબેનને તો ખાવાનું ચાલુ જ હોય. આજે તો કિશનભાઈએ પણ આયા હંગાતે.
હા, નંબર ના આવે.
તો અત્યારે ગાડીને ભૂખ લાગી છે તો ખવડાવી દઈએ પહેલાં ગાડીને. નહીં માહું, તને ભૂખ નહીં લાગ્યું? તો ગાઈસ, અત્યારે ગાડીને ભૂખ લાગી તો પહેલાં ખવડાવી દઈએ, પછી નીકળીએ જવા માટે. અમે આગળ પકી ગયા તો ઘણા બધા ઘેટા જાય.
તો આ દિનેશ ગીરી ધોકું
જો આ જાય એ દીપક.
તો કઈ બોલે જ નહીં.
દીપક,
બાપરે, આ હું.
તમે તો બહુ જ બોલો.
અવસરી થઈ રહ્યો છે ઠેકા દો.
ઘેટા જેવું તારું થઈ જવાનું.
આ જોડે
આજે તાર પપ્પા એવી ગાડી ચલાવી ને ઘેટા થઈ ગયા એ બધા.
જાડે ખાઈ જાય જાડે.
ગાઈસ, તમે આવી ગયા. ક્યાં આવે આપણે?
અરે લા નાની ગયા.
તો ગાઈસ, અમે આવી ગયા મમ્મીના ઘેર.
આટલે બધે. લાગે બાપા.
મજામાં?
મજામાં.
તો ગાઈસ, આ મારા પપ્પાના ફઈ, આ મારા મમ્મી અને માહિરભાઈને શું થયું?
લાગે ભગે.
માહિરભાઈને રોંગું આવી જાય.
ગીજાની.
આ મારું મંદિર માતાજીનું. નહીં માહુ, નહીં માહુ? તો ગાઈસ, તો અમે આવી ગયા મમ્મીના ઘેર. તો ગાઈસ, બતાવી તમારા બાના. આહો, મારા બા બાર બેઠા. બા ચો બા. હેલો ગાઈસ, તો મારા બા. આ મારું માતાજીનું મંદિર, પછી બતાવું બધું. તો ગાઈસ, અમે ઘણા દિવસથી આવ્યા નતા, તે એટલા માટે અમે આજ મમ્મીને એમને ભેગા થવા આવ્યા. દીપક તો મૂકીને જતા રહ્યા. નહીં બાહુ, તું ના ઘેર આવ્યા? નાની ઘેર. તો ગાઈસ, મારી ભાઈ તો નાની ઘેર આવી ગયા. કેટલા લેવાનો તમે ફોન?
10,000 નો કહું.
તો ગાઈસ, શારદી ફઈ તો આજ 10,000નો ફોન લેવાનો નહીં?
લે.
ફોન લેવાનો.
એ કહેતા હતા કે લુગડો લેવો ફોન મૂકી ફોન.
ફોન કરશો?
રાખો માર જોડી. હા.
વાતો કરશો?
હોવો, આમાં બેનો જ નંબર, બીજા કોઈ નહીં. અને ભગીનો.
કુન કુન બે વાતો કરે જા.
પણ હું લાવું તો કરો.
તમાર પગે મળ. તો ગાઈસ, અત્યારે મમ્મીએ તો માહિરભાઈને ઊંઘાડી દીધા. મમ્મીએ તો ભોણિયા માટે ગોળીઓ બોધી, ગોળિયામાં તો ઊંઘાડી દીધા. જો,
હું લાવી.
માહિરભાઈ તો કંટાળીને ઊંઘી ગયા. તો ગાઈસ, અત્યારે મમ્મીએ માહીને ઊંઘાડી દીધો અહીંયા કોણ.
લા વાળા હું બતાવજે, હું પણ મુદા એટલે હું લાવી.
અને શારદીબેન તો ઓપરેશન કરાવ્યું ને એટલે હેડી નહીં એકદમ, નહીં શારદીભાઈ?
આ બબુ જોડે રહી.
અને બબુબેન શું કરવા માંડ્યા?
દવા લઈને જોડાવું હતું. મારું લોકો શું કહો? લઈ જાઓ, તું કરું લઈ જાઓ.
આવતો જ પહેલાં શું કરવા માંડ્યા?
હા, લઈ જાઓ, લઈ જાઓ.
હું વાગ્યું?
લા લા બતાવજો.
વાગેલું જ હતું તો, વાગેલું જ હતું તો. શારદીબા ભણીને વોચિંગ બતાવશે. જો જો, શારદીબા વોચશે.
દવા સુધી બે ભાઈ.
તો ગાઈસ, અત્યારે શારદીભાઈ વોચિંગ અભડાશે.
જો આ જો.
જો અભડ, જો તો શારદીબા વોચશે. તને આવડે? હા, જો શારદીબા વોચે, વાંચજો શારદીભાઈ.
પછી
લે,
જો આ ખ ખ સ ક આ બધું છે.
હા, એની જ હતી બબુની નહીં.
જો
બોમ કશું શું આટલું બધું?
કેવું વાંચે, જો તને આવડે?
અરે 11 પૂછો. આ 11 ના 11 સિવાય
બારકસડી. તો ગાઈસ, અત્યારે શારદીભાઈ એકડું ભણેલા નહીં તો એમને વાંચતા આવડે નહીં. શારદીભાઈ કે ભણેલા હો?
ભલે નહીં.
કેટલું ભણ્યા હતા? પાંચ ભણ્યા હતા.
11, 12, 13, 14, 15, 16.
ગાઈસ, અત્યારે માહિરભાઈ તો કંટાળી ગયા હતા, તો હવારના ઊંઘ્યા જ નતા, તે અત્યારે ઊંઘી ગયા મસ્ત. અને
હો,
ગાઈસ, તો આ મારા પપ્પા એની સેવા કરશે નહીં.
નાની વાળું આગી બહુ નાની મને દુખાય હોય પણ
તને કોઈ વાગ્યું નહીં, તું વાગેલું જ હતું.
એ તો મટી જાય રમો.
તારે મમ્મી શાક પણ સમારવા બેસી ગયા નહીં મમ્મી? તો ગાઈસ, અમારે તો 8 વાગે તો વિચાર કરીએ કે શાકું બનાવીએ. અત્યારે અમને તો જો 5 વાગે તો વિચાર થઈએ ગયો અને શાક સમારવા બેસીએ ગયા નહીં. હા, તો વહેલું શાક થઈ જાય ને, શાક ખાવાનું વહેલું બનાવી દે નહીં પપ્પા?
અમારે તો એ આ દૂધ લેવાય.
હેડ્યા જુઓ ગાઈસ, તો પપ્પા તો દૂધ લેવા હેડ્યા અને મમ્મી તો જો મસ્ત ડુંગળીનું બટાકાનું શાક બનાવો, ડુંગળી બટાકાનું શાક બનાવો. અને ગાઈસ, હેતાંશી બતાવી દો. જો હેતાંશી બેને તો મજા પડી જઈ આવતો જ પહેલાં. શું કર્યું ગાઈસ?
આ લિપસ્ટિક લાગ
ગાઈસ, હા, આખો દાડો બસ લિપસ્ટિક જ
લગાય લગાય ના લગાય લગાય ના લગાય મને લિપસ્ટિક
ના, આખો દાડો ના લગાય બેટા, ના લગાવાય. શું બિલાડી બચ્ચા છે જે બતાવજે મને, બિલાડી બચ્ચા હતા.
મેં પીલે કર પીલે
હેર બતાય, હેર બતાય, એ મૂકી દે પહેલાં.
લિપસ્ટિક લગાય.
તો ગાઈસ, તો મસ્ત બિલાડીના બચ્ચા હું બતાવું. બિલાડીના બચ્ચા ને કેટલું મસ્ત મસ્ત હું વાઈ જોઈ લઈએ આપણે.
તો ગાઈસ, મમ્મીએ તો મસ્ત મજાની ડુંગળી વાઈ હન, બધું શીખર હું હું વાઈ હ, એલોવેરા, ડુંગળી, લસણ, બધી ડુંગળી ડુંગળી થઈ ગઈ હોય તો ઘણું બધું વાઈ દીધું. જો ડુંગળી બુંગળી ને ડુંગળી ના શીખર હનું હ ખબર નહીં મને, તમને ખબર હોય તો કમેન્ટમાં જરૂર બતાવજો. ના ડુંગળી વાઈ હે. તો ગાઈસ, બિલાડીના બચ્ચા બતાવું. ચોકણો શીખર નાના નાના બચ્ચા બિલાડીના મસ્ત. જોઈ લઈએ બિલાડીના બચ્ચા. જે બાજુ પડે બચ્ચા હોય. ગાઈસ, અત્યારે બિલાડી બેન તો બેઠા. બિલાડી તો બચ્ચા તો જ્યાં. અરે નાના નાના બચ્ચા, અરે આ મને જોઈને હંતાઈ ગયા. એ નાના નાના કેટલા બધા બચ્ચા હ. આ રહ્યું નાનું નાનું બચ્ચું. તો ગાઈસ, મારાથી બી બચ્ચા બીવાય એટલે દેખાતો નહીં, જતો રહ્યો બચ્ચો મને જોઈ. અને આ એની મમ્મી છે, બિલાડી બચ્ચાની મમ્મી હે. અને એનો બચ્ચો હતો એ દેખાતો નહીં, જતો રહ્યો લાગે. તો ગાઈસ, અત્યારે હેતાંશી બેનને તો હું આખો દાડો લિપસ્ટિક ને બિપસ્ટિક લગાવવાની હોય, મૂકી દે, આજ કરવાનું. અય ચમ લિપસ્ટિક લગાવી?
લગા લગા.
ના લગાવે, એવું ના કરાય. તો ગાઈસ, અત્યારે હેતાંશી બેન તો બહુ મજા આવી ગઈ છે, તો લિપસ્ટિક બિપસ્ટિકો લગાવવા અને મજા કરી રહ્યા. તો અત્યારે મમ્મી શાક બનાવવા, તો બ્લોગમાં બનાવી રહેજો. તો ગાઈસ, અત્યારે માહિરભાઈ ઉઠી ગયા. આ તો જો આ હેતાંશી બેને તો મોડી ધોડીને ગંધવેડો કરાવે બેઠી બેઠી. શું કરાય? ખો નાની મારા તને તો બબુ. તો ગાઈસ, અમારા માહિરભાઈ ઉઠી ગયા. હાલી આવી જઈ હતી, હાલી આવી જઈ હતી, થોડી વાર ઊંઘ્યા ને ગાઈસ હવે ઉઠી ગયા પાછા. લો હવે પાછા મારો ઉઠી ગયા. લો એ નો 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 બીટુ ના બીટુ ના. તો ગાઈસ, હવે માહિરભાઈને લઈએ પાછા. પાછા ઉઠી ગયા અને હવે લેવાના, ઊંઘાડવાના, ઉઠાડવાના, લેવાના નહીં. વાતો કરવામાં તો હોશિયાર હ. વાતો કરો, પીપી કરી જાય શું? ચાલો દીદી, શું કરો છો?
શું ખાધું? શું ખાધું તું? નાની શું બનાવી તું?
પરોઠા.
સના પરોઠા બધા?
દાદા.
પરોઠા ખાધા.
હા.
ગાઈસ, તો એ માહિર ભાઈ તો ઊંઘી ગયા નહીં? ભાઈ તો ઊંઘી ગયો, તાને ઊંઘું?
ના, ખાવું હોય.
હું ખાધું તો ખરી હતી.
આ નમ નમ નમ.
પછી ના ખવાય બીજા.
હે?
પછી ખવાય.
ખાઈ મને ભાઈનું ખાવું.
તાર ઘેર જતું રહેવાનું.
એ
ના ના, બિલાડીના બચ્ચા છો જે નાના નાના બચ્ચા ચો જ્યાં
એ ગયા. નું.
ઊંઘી જ્યાં.
હા. આ તો.